નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ગુજરાત સરકારના કેબિનેટ શિક્ષણમંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા પહોંચ્યા ગીરનાર પર્વત પર બિરાજમાન જગતજનની મા અંબાના દર્શને. મંત્રી પ્રદ્યુમ્ન વાજાએ પરિવાર સાથે માના દરબારમાં પહોંચી પૂજન અર્ચન કરીને મેળવ્યા આશીર્વાદ. રાજ્યની જનતાની સુખાકારી માટે માતાજીને કરી પ્રાર્થના. ગીરનાર પર્વત પર રોપવે સેવા શરૂ થવાથી યાત્રાળુઓને ઘણો ફાયદો થયો હોવાનું જણાવતા શિક્ષણ મંત્રી. પ્રવાસીઓની ભીડની વચ્ચે સામાન્ય લોકોની જેમ રોપ વેની મુસાફરી કરતા શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા.
બરોબર. જી સર, આજે અંબાજીના દર્શન કર્યા, શું કહેશો?
ગિરનારની પવિત્ર ગોદમાં આજે માતા અંબાજીના દર્શન અને પૂજન કરી અને ભવ્યતા અનુભવી અને સમગ્ર ગુજરાતની જનતાની સુખાકારી માટે મા અંબાજીને પ્રાર્થના કરી.
સર, ખાસ કરીને આજે દિવાળીનો તહેવાર છે, મોટી સંખ્યામાં લોકો આવતા હોય, વડાપ્રધાન સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ કઈ રીતે સર, ખાસ પ્રવાસીઓને માટે?
ભવનાથમાં દર્શન કરી અને જુનાગઢ મારું વતન છે અને અમે જ્યારે રહેતા હતા ત્યારે દત્તાત્રેય સુધી ગિરનારને ચાલતા ચાલતા અમે જતા હતા, પરંતુ એક ટુરિઝમ વિકાસને વેગ આપવા માટે અહીંયા એક રોપવેનું ખૂબ જ સરસ મજાનું આયોજન થયું છે. ત્યારે હવે માતા અંબાજીના દર્શન પણ લોકોને, વૃદ્ધોને અને બાળકોને પણ ખૂબ સહેલાઈથી થઈ શકે એ માટે આ રોપવેનો વિકાસ થયો છે અને સમગ્ર દેશમાં આજે જુનાગઢ એક પર્યટન વિકાસના હબ તરીકે ઉપસી આવ્યું છે.
ઓકે.